ઊંટી ઉનેલા બિલ્ડિંગની જમીનના ત્રીસ ટકાના માલિક ટીડી પટેલે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી જેમાં તેમણે સરકાર અને સીએમ ને મનસુખ સાગઠિયા વિશે પત્ર લખ્યો હોવાનું જણાવ્યું હતું આ ઉપરાંત બાંધકામ મજૂરીમાં મનસુખ સાગઠિયાએ જમીન કપાત ન કરવાના એક કરોડ રૂપિયા માંગ્યા હતા જે બાબતે છેલ્લે ભાગીદારોએ એસી લાખ રૂપિયામાં ડીલ ફાઇનલ કરી હતી સાગઠિયા મુખ્યમંત્રી કરતા પણ વધુ રોફ જમાવીને તેની ફાઇલ ટેબલ પરથી ઘા કરી દીધી હોવાના આક્ષેપો ટીડી પટેલે કર્યા હતા તેમજ સાગઠિયાએ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી પાંચસો થી એક કરોડ સુધીની મિલકત હકીકત હોવાનું જણાવ્યું હતું આ અંગે વધુ માહિતી તેમણે પત્રકાર પરિષદ યોજીને આપી હતી હવે એમાં હું છે ને એક્ચ્યુઅલી બિલ્ડર નથી મારું નામ ટીડી પટેલ છે અને સમાજ સેવા કેન્દ્ર સંસ્થા મોરબી રાજકોટ ને ગાંધીનગર ત્રણ જગ્યાએ મારી બ્રાન્ચ છે અને મેં જયરામ કુંડારિયા જેણે અગાઉ એક ખોટો કેસ કરેલો બરાબર એમાં હું ત્રીસ ટકાનો ભાગીદાર હતો જમીનમાં તૃતીય ઓનેલામાં એની મૂળ જમીનમાં ભાગીદાર હતો અને એમાં એ વખતે એ બિનખેતી કર્યા પછી એને બાંધકામ મંજૂરી લેવાની હોય એટલે ચાલીસ ટકા જમીન અમારી કપાત થાય ફોર હજાર વારમાંથી એ સાગઢશાએ નહીં કાપવાના એક કરોડ રૂપિયા માગ્યા હતા પણ કુંડાળિયા જરામ કુંડાળિયા વહીવટ કરતો હતો એટલે મને કીધું કે એંશી લાખ રૂપિયામાં એ એગ્રી થઈ ગયો છે તો એંશી લાખ રૂપિયા આપીએ મેં કીધું ભાઈ એંશી લાખ રૂપિયા હું ભાગ નહીં આપું કારણ કે તમારે બિલ્ડિંગમાં એંસી લાખ રૂપિયા આપવાના જમીનમાં કાંઈ નથી દેવાના જમીન તો જે આપણે ખરીદ કરી છે એ બરાબર છે તો એવી રીતે સાગઠિયાએ અને પછી હું એકાદી વાર એની પાસે ગયેલો તો ઓલો ફાઇલનો ટેબલ ઉપર ફાઇલ પડી તેનો નીચે ઘા કર્યો સાગઠિયાએ મેં કીધું ભાઈ હું કમિશનરને કહું છું પછી મેં મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોર્યું પણ એ સાગઠિયાની જે મેં માનસિકતા જોઈને એ મુખ્યમંત્રી કરતા મોટો માણસ હોય ને એ ટાઈપનું એનું એટીચ્યૂડ હતું મારી જીવનની આ ચોમોતેર વર્ષની ઉંમરમાં અમે નિડરતાથી હંમેશા કામ કર્યું છે અને એમ છતાંય મેં આવો થર્ડ ક્લાસ ને ભંગાર માણસ મેં મારી જિંદગીમાં મિનિસ્ટરીમાં હું પાંત્રીસ વર્ષથી ગાંધીનગરે રહું છું મારું ઘરને ઓફિસના ગાંધીનગર છે બાર જેટલા મુખ્યમંત્રી કોઈ પણ નિયમ સુધારવા અંગે ચર્ચા કરી છે બરાબર એટલે સાગઠિયાને તો છે ને રાજકીય ઓથ હોય તો જ એને આટલા વર્ષો સુધી આટલું બધું કરોડો રૂપિયાનું આ લોકો એમ કે એટલે દસ કરપ્શન દસ કરોડ અરે ભાઈ એની પાસે પાંચસો હજાર કરોડ રૂપિયાથી ઓછા ન હોય એટલું બધું એને કરપ્શન કરેલું છે અમે તો એટલે મેં પોતે નથી આપ્યા પણ જરમ કુંડાળીયાએ એને એવું કીધું મને કે આપણે ભાગમાં તમારે દેવાનો જ ભાગ એંશી લાખ રૂપિયા આપણે એને પેમેન્ટ કર્યું કારણ કે વહીવટી કરતો હતો જરામ કુંડળિયા એ જે જીઈ બીમાં પહેલાં સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર હતા અને ઓલું દવા પીવાનું જે નાટક કરેલું એ જ માણા જયરામ જે એજ કુંડાળિયા અને એ જીઈ બીમાં સુપરિન્ટેન્ડિંગ એન્જિનિયર હતા અને એણે રાજીનામું દઈ અને એણે આ બિલ્ડિંગ કન્સ્ટ્રકશનનો એવો ધંધો ચાલુ કર્યો હતો મારું કોઈ બિલ્ડિંગને લગતો ધંધો નથી મારી પાસે જે મિલકત છે ને એ મિલકત હું વેચી અને સમાજ સેવા કેન્દ્રની આઠ દસ સંસ્થાઓ હું ચલાવું છું મારા ખર્ચે જ તે અને આ રૂપાલા વખતે પણ મેં મને જે લાગ્યું કહેવાનું હું મને જે ઓગણીસો પંચાણુંથી ઓળખતો હતો અને એ સારો માણસ હોવાના કારણે મેં પાંચક વિડીયો પણ બનાવીને મૂક્યા હતા એના માટે એ મૂળ મોરબી પાસેના છે એટલે મારે યારે પરિચિત હતા અને જી બીમાં હતા એના હિસાબે પરિચિત હતા અને એણે આઠ જેટલા લોકો પાસેથી આવી રીતે પૈસા લીધા હતા મારી પાસેથી બે કરોડ ચાળીસ લાખ રૂપિયા લઈ અને પછી એ નાટક શરૂ કર્યું એણે અને ભાગેય આપણને નથી આપ્યો બિલ્ડિંગમાં હું કોર્ટમાં જઈને હવે સ્ટે લઈ આવવાનો છું કારણ કે અહીં જમીનમાં હું ત્રીસ ટકાનો ભાગીદાર હોય એની બિલ્ડિંગ એને એકવી એકવી માળના પાંચ બિલ્ડિંગ બનાવ્યા એમાં એને એ સાગઠિયાની અરે કારણ કે મુખ્ય વહીવટદારા હતો ને કુંડાળિયા હા જયરામ કુંડાળ કૃતિ જયરામ કુંડાળિયા કૃતિ ઓનેલામાં એટલા માટે એની અરે કે હું જઈને ડીલિંગ કરી આવું મેં ના પાડી મેં આટલા બધા રૂપિયા ન દેવાય પણ એ કે નાના એટલે દેવા જ પડશે લોકો આપે છે એટલે એની એસી લાખ હું આપી આવ્યો ગયો અને ઓન પેપર પ્રૂફ છે કે ચાલીસ ટકા જમીન કાપી નથી તમે સમજી લો આ કાંઈ હું આક્ષેપ કરું છું એવી વાત નથી ચાલીસ ટકા તો બધામાં ટીપી કપાતા જ હોય થાય જ અમારી મારી એક એરપોર્ટમાં એની જમીન છે તો એમાં ચાલીસ ટકા કપાત કરી જ છે ફાઇનલ પ્લોટ કરવા માટે આ ફાઇનલ પ્લોટ આપ્યો એને અને એક ટકો જમીન નથી કાપી એ ઓન પેપર પ્રૂફ છે એ તમે એની ફાઇલ કઢાવો અને જોવો એટલે એની અંદર નીકળે કાંઈ કાપ્યું નથી એ પ્રૂફ છે ને બીજું શું પ્રૂફ જોઈએ આ ગેરકાયદેસર બાંધકામ છે અને ખરેખર બેંક બેંકને એ બિલ્ડિંગમાં જે રહેતા હોય ને લોન ન આપે કારણ કે ગેરકાયદેસર નું બાંધકામ છે ને ચાલીસ ટકા કપાત વગેરે ને આપી દીધું હતું આમાં તો હવે હું હવે કૃતિ વનેલાની સામે કોર્ટમાં જઈને કાર્યવાહી કરીશ કે ભાઈ આ હું ત્રીસ ટકાનો ભાગીદાર છું મારા પૈસા લીધેલા છે અરે એ જરામ કુંડળિયાએ અહીંયા હામેના બિલ્ડિંગમાં એક વિધવા વિધવાભાઈ પંચ્યાસી વર્ષના છે એના પતિએ નથી દીકરા નથી એને પહેલે હવે એ એવી બાઈના પાંચ લાખ રૂપિયા એના ભાઈના ચાલીસ લાખ રૂપિયા આવા એને આઠ દસ લોકોના પૈસા લીધા અને લઈને પછી એણે સવારે દસ વાગ્યે બે ટીકડી મોઢામાં મૂકી અને મને પંદર દિવસ પહેલા એને કીધું હતું કે હું આવું નાટક કરવાનું છું કુંડળી અને એ પણ બે ટીકડી મોઢામાં હવારે દવા વાગી મૂકીને હોસ્પિટલમાં દાખલ થઈ ગયા અને પછી હું ભાનમાં છું એમ કરીને એને એફઆઈઆર લખાવી દીધી એટલે પોલીસે બીજા એક ભાઈ મને મારી કરી કાર્યવાહી કરી મનસુખ સાગડિયા છે ને એટલે મેં સરકારને લખ્યું છે સીએમને લખ્યું છે કે તમે આ જે બધા જેટલા જેટલા બધાની બદલી કરો છો કમિશનર ડેપ્યુટી કમિશ્નર આની તો આ જે ટીપીઓ હોય એને સુકામાખી જિંદગીભર રાખો છો કાંઈ કારણ ખરું કાંઈ ભાઈ તમે એને એને રાખી મૂકો છો એની ટ્રાન્સફર કરો એટલે એ બધા બિલ્ડરોની માનસિકતા કેવી થઈ ગઈ જમીનોનો ભાવ વધી ગયા એટલે કરોડો રૂપિયાની આવક થવા તો એમાંથી અને પાંચ પચી પચાસ લાખ દેવા પડે તો એ આપી જાય બિલ્ડરો

ના એટલે ત્રીસ ટકા ભાગીદાર તો ઓન પેપર હું છું જ એમાં દસ ભાગીદાર હતા ને એમાં ત્રણ ભાગીદારનો એનો ભાગ ખરીદી લીધો હતો ત્રણ ભાગીદાર નો જમીન બિલ્ડિંગમાં નહીં જમીન પણ પછી આ વાત આવી ને એસી ઓલા ને ખેતી માં આટલા પાન ઓલા ને દોઢ બે કરોડ રૂપિયા એને ઓલા જરમ કુંડા ખેતી માં તો ઓલી ઓફિસ માં કોને દીધા એ ખબર નહીં પણ એવું કેતો હતો ન્યાય દેવા પડ્યા નહીં